મોક્ષદા એકાદશીના દિવસે પિતૃ માટે કરો આ ઉપાય, થશે મોક્ષની પ્રાપ્તિ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મોક્ષદા એકાદશીના દિવસે કરાતા ઉપાયો અને તે ક્યારે છે તે બધું જાણશું. તો તે જાણીએ તે પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય વિષ્ણુનારાયણ ભગવાન જરૂરથી લખજો. તો મિત્રો, માગસર મહિનાના શુક્લ પક્ષની એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી એવા કેટલાક ઉપાયો છે જે કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશીને મોક્ષદા એકાદશી કહીએ છીએ. આ એકાદશીએ વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. માન્યતા અનુસાર આ દિવસે વિષ્ણુ પૂજા કરવાથી અને વ્રત કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે, જીવનમાં ધન ધાન્યની ઉણપ રહેતી નથી. ત્યારે આવો જાણીએ ક્યારે આવે છે મોક્ષદા એકાદશી અને આ દિવસે શું ઉપાય કરવામાં આવે તો પિતૃઓ ખુશ રહે છે, તો તે બધું જાણીએ. તો આ વર્ષે મોક્ષદા એકાદશી ક્યારે છે? મોક્ષદા એકાદશીના નામથી જ મુક્તિની વાત છે. આથી આ દિવસે વ્રત અને પૂજન કરનારા લોકોને મૃત્યુ બાદ ભગવાન વિષ્ણુની કૃપાની મોક્ષ મળે છે. મોક્ષદા એકાદશી પર કરવામાં આવતી પ્રાર્થના અને ધાર્મિક વિધિઓ સાથે શાસ્ત્રો પૂર્વજોના આત્માઓને શાંતિ અને મુક્તિ મેળવવા માટે ચોક્કસ ઉપાયો સૂચવે છે. આ ઉપાયોનું પાલન કરીને પૂર્વજોને આત્માઓને શાંતિ મળે છે અને વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે. ભગવાન વિષ્ણુના મળે છે આશીર્વાદ. અને આ વર્ષે મોક્ષદા એકાદશી 1 ડિસેમ્બર 2025ના રોજ મનાવવામાં આવશે. તો પિતૃઓ માટે કરાતા ઉપાયો જાણીએ. મોક્ષદા એકાદશીને ભગવાન વિષ્ણુને અર્પણ કરેલા તુલસીના પાનને પાણીમાં ડૂબાડી દેવા જોઈએ અથવા પીપળાના ઝાડને મૂળમાં મૂકવા જોઈએ. તુલસીજીને મોક્ષદાતા પણ માનવામાં આવે છે. આ ઉપાય પૂર્વજોને પ્રસન્ન કરે છે. એકાદશી પર સાંજે તમારા ઘરની દક્ષિણ દિશામાં અથવા પીપળાના ઝાડની આગળ પૂર્વજોના નામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો. આ દિવસે તમારા પૂર્વજોને દીવો ચડાવવાથી તેમના આશીર્વાદ મળે છે. મોક્ષદા એકાદશીએ પીપળાના ઝાડને પાણી ચડાવવું જોઈએ. આનાથી તમારા પૂર્વજોને પાપોને શાંત થાય છે અને તેમને મોક્ષ મળે છે. એકાદશીનું વ્રત તોડતા પહેલાં કોઈ ગરીબ વ્યક્તિ અથવા બ્રાહ્મણને તમારે ઘરે આમંત્રણ આપો અને ભક્તિભાવથી સાત્વિક ભોજન કરાવો. ત્યારબાદ દાન કરો. આમ કરવાથી તમારા પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરવાથી પુણ્યનું ફળ અને તેમના આશીર્વાદ મળે છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ આધ્યાત્મિક વિડીયો માટે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય વિષ્ણુ નારાયણ.